વાત ખેડૂતોની કરીએ, હવે વાત કરીશું અન્ય એક મુદ્દાની. સોનાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં તેમજ સ્થાનિક બજારમાં તેની કિંમતો ઝડપથી ઘટી રહી છે. અમેરિકામાં રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદથી ડોલર વધી રહ્યું છે અને તેની સીધી અસર સોનાના ભાવ પર પડી રહી છે અને આ જ કારણે આ સપ્તાહમાં છેલ્લા 3 વર્ષમાં સોના માટે સૌથી ખરાબ સપ્તાહ સાબિત થયું. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર ગયા અઠવાડિયે 8 નવેમ્બરના 5 ડિસેમ્બરની એક્સપાયરીવાળા ફ્યુચર ગોલ્ડની કિંમત 77,272 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી, પરંતુ 15 નવેમ્બરના તે ઘટીને રૂપિયા 73,946 પ્રતિ 10 ગ્રામના સ્તરે આવી ગઈ અને આ હિસાબે એક સપ્તાહમાં સોનાના ભાવમાં રૂપિયા 3,326નો જંગી ઘટાડો થયો છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જની સાથે સ્થાનિક બજારમાં પણ સોનાની કિંમતમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. તો આજ અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, જે ભાવ દિવાળી વખતે આસમાને હતો તે ભાવમાં પણ હવે ઘટાડો જોવા મળ્યો છે, સોનાના ભાવ ઘટ્યા છે, વિગતો શું છે?
ચોક્કસપણે માનસી, જે રીતના દિવાળી સમય દરમિયાન સોનાનો ભાવ આસમાને પહોંચ્યો હતો, પરંતુ હાલ અત્યારે સતત સોનાના ભાવની અને ચાંદીના ભાવની અંદર હવે ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના આપણે પાર્લે પોઈન્ટ ખાતે આવેલા જ્વેલર્સની દુકાન પર ઉપસ્થિત છે, જ્યાં સ્પષ્ટપણે અત્યારે ગ્રાહકીનો માહોલ હવે દિવાળીના સિઝન દરમિયાન પણ જોવા મળી રહ્યો છે. પરંતુ દિવાળી વખતે જે રીતના ભાવ આસમાને પહોંચ્યો હતો, પરંતુ અત્યારે સતત 5% જેટલો ઘટાડો જે છે તે નોંધાયો છે. આપણે વેપારી જોડે વાત કરીશું. સાહેબ, જે રીતના ભાવની અંદર ઘટાડો છે, પહેલા કેટલા હતા અને અત્યારે કેટલા?
સોનું જે 24 કેરેટ 8,20,000 પહોંચી ગયું, એ અત્યારે 7,65,000 રૂપિયા આજુબાજુ ફરે છે. તો જોવા જાય તો 5% જેવો ઘટાડો છે સોનાના ભાવમાં. અને આપણે આ જે ઘટાડો જે છે એ ટ્રમ્પના વિનિંગ અને ઓવરઓલ જે દુનિયામાં જે થવા માંડ્યું કે વોર બધા જે છે એ થોડા ધીમા પડતા જાય છે, એના લીધે લોકોની અંદર સિક્યોરિટી બનતી જાય છે અને એ હિસાબે લોકોને ભાવમાં ઘટાડો દેખાવામાં આવે.
દિવાળી સમય દરમિયાન પણ ખૂબ જ ભાવમાં વધારો જોવા મળ્યો હતો, અત્યારે ઘટાડો થયો છે, કેટલી રાહત?
કે જે તમે કીધું કે 8,20,000 પહોંચી ગયું, એ અત્યારે 7,65,000 થઈ ગયું છે. એમ જોવા જાવ તો અરાઉન્ડ 55,000 રૂપિયા સોનું તૂટી ગયું છે. તો એ હિસાબે તો બહુ સારું એવું અમને દેખાય આવે છે કે 5થી 7% જેવું સોનું દિવાળીથી અત્યાર સુધીમાં ડાઉન.
બિલકુલ જોઈ શકાય છે માનસી, અત્યારે વેપારી પણ જણાવી રહ્યા છે કે જે રીતના અત્યારે ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. આપણે ગ્રાહક પણ અહીંયા ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, જે રીતના સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, કેટલી રાહત?
ઘણો સારો એવો ભાવ ઘટી ગયો છે. શોપિંગ કરવાની છે એના માટે સારું છે કે અત્યારે આપણે નવી શોપિંગ, કારણ કે દિવાળી કરતાં બહુ રેટ ઘટી ગયો હતો, એના હિસાબે અમારે બી લેવાતું નહીં હતું. અમે રાહ જોતા હતા કે ક્યારે.
ભાવ ઘટે ને ત્યારે અમે શોપિંગ કરીએ તો અમને થોડા આવે એવી રીતે આવ્યો છે, તમારે અમે સારી એવી શોપિંગ.
બિલકુલ માનસી, અત્યારે ગ્રાહકો પણ રાહત મળી છે. ગ્રાહકો પણ જણાવી રહ્યા છે, સતત જે રીતના સોના અને ચાંદીની ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે અત્યારે લગ્ન સિઝનની તહેવાર અને તેને લઈને અત્યારે ખરીદીનો માહોલ પણ હાલ જામ્યો છે અને સ્પષ્ટપણે સામે આવી રહ્યું છે કે જે રીતના દિવાળી દરમિયાન લાખ રૂપિયા સોનું હતું, પરંતુ અત્યારે માહિતી મળી રહી છે કે 90,000 રૂપિયા સુધી પહોંચી ચૂક્યું છે અને સોનાના ભાવમાં પણ 5% જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ સાહિસ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.